શેરડી રોપણીને સુગર સંચાલકો અને ખેડૂતો આમને સામને આવ્યા છે. ખેડૂતો કહી રહ્યા છે કે ઓક્ટોબરથી શેરડી રોપણી કરવી જોઈએ અને સુગર ફેક્ટરી સંચાલકો કહી રહ્યા છે પહેલી સપ્ટેમ્બરથી શેરડી રોપણી કરો, જ્યારે પહેલી ઓક્ટોબરથી શેરડી રોપાણ કરવા ખાંડ ઉદ્યોગ સંઘના એમડીનો સુગર મિલોને પરિપત્ર લખ્યો છે. દક્ષિણ GUJRAT ના ખેડૂતો ધીરે ધીરે શેરડીની રોપણી સપ્ટેમ્બર માસથી શરૂ કરવામાં વધારો નોંધાઈ રહ્યો છે. વર્ષ બે હજાર ચોવીસમાં સપ્ટેમ્બરમાં સુગરોનો સારી રોપણી થઈ હતી. શેરડી રોપણીને સુગર સંચાલકો અને ખેડૂતો આમને સામને આવ્યા છે. ખેડૂતો કહી રહ્યા છે કે ઓક્ટોબરથી શેરડી રોપણી કરવી જોઈએ અને સુગર ફેક્ટરી સંચાલકો કહી રહ્યા છે પહેલી સપ્ટેમ્બરથી શેરડી રોપણી કરો, જ્યારે પહેલી ઓક્ટોબરથી શેરડી રોપાણ કરવા ખાંડ ઉદ્યોગ સંઘના એમડીનો સુગર મિલોને પરિપત્ર લખ્યો છે. શેરડી પર સંશોધન કરનારા NAVSARI કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોની પણ ભલામણ છે કે પહેલી ઓક્ટોબરથી શેરડી રોપણી કરો અને સુગર ફેક્ટરીના સંચાલકો મનમાની કરતા હોવાથી ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો છે. શેરડીનો ઉતારો પ્રતિવર્ષ ઉત્તરોત્તર ઘટતો જતો હોવાથી NAVSARI કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોના રિપોર્ટથી ખાંડ ઉદ્યોગ સંઘ જાગ્યો છે. સપ્ટેમ્બરને બદલે ઓક્ટોબરમાં રોપાણની મંજૂરી આપવાનો સમય આવી ગયો છે.
જયેશ દેલાર, ખેડૂત આગેવાન. દક્ષિણ GUJRAT નો મુખ્ય પાક શેરડી છે અને સહકારી પ્રવૃત્તિને ના કારખાનાઓને કારણે ખાસ કરીને દક્ષિણ GUJRAT નો ખેડૂત શેરડીની ખેતીને મજબૂત થયો છે. પણ જે રીતે છેલ્લા પચાસ વર્ષથી જે રીતે સતત શેરડીની ખેતી થઈ રહી છે અને પેટર્ન પણ જે રીતે બદલાય છે અને ખાસ કરીને છેલ્લા દસ વર્ષથી સપ્ટેમ્બરમાં વાવેતર કરવાની જે રીતની ભલામણો થઈ રહી છે અને ખાસ કરીને જે રીતે સુગર ફેક્ટરીઓ જે સપ્ટેમ્બરમાં વાવેતર આપી રહી છે, એના અનુસંધાનમાં ખેડૂતો વહેલી વાવણીને કારણે, વહેલી કાપણીની નીતિને કારણે જે રીતની સ્થિતિ બની છે, સપ્ટેમ્બરમાં સતત વરસાદ અને ઉગાવો પણ ઓછો અને ખાસ કરીને કૃષિ તજજ્ઞોની પણ જે રીતે ભલામણ આવી રહી છે કે તમારે ઓક્ટોબરમાં જ વાવેતર આપવું જોઈએ, એના અનુસંધાનમાં GUJRAT રાજ્ય ખાણ ઉદ્યોગ સંઘે તમામ સુગર ફેક્ટરીને પરિપત્ર કર્યો છે. હવે સમય આવી ગયો છે કે તમારે ઓક્ટોબરનું વાવેતર કરવું જોઈએ. તમે જો દસ વર્ષ અગાઉ જે દર એકરે ઉત્પાદન પાંત્રીસ ટન હતું એ ઘટીને આજે પચીસ ટન થઈ ગયું છે. પણ જે રીતે સંચાલકો પોતાની મનમાની કરી રહ્યા છે અને જે હજુ પણ સપ્ટેમ્બરમાં વાત જે કરી રહ્યા છે આપવાનું જે વાવેતર છે એ ખેડૂતોમાં ભારે આક્રોશ છે. અને ખાસ કરીને જ્યારે કૃષિ તજજ્ઞોની ભલામણ હોય અને સતત એકરિત ઉત્પાદન ઘટતું હોય ત્યારે આવનાર દિવસોમાં ઓક્ટોબરનું વાવેતર આપવું સમગ્ર સુગર સુગર સંચાલકોએ હવે વિચારવું પડશે અને ખેડૂતો પણ મક્કમ બન્યા છે કે આવનાર દિવસોમાં ઓક્ટોબરમાં જ વાવેતર થવું જોઈએ. આ અનુસંધાનમાં તમામ સુગર મિલોએ એકત્રિત થઈને ઓક્ટોબરનું વાવેતર કરવું જોઈએ.